જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઘરના ભુવાનું અપમાન કરવું એ કેટલા અંશે યોગ્ય છે. આ વિડીયોને ખાસ જુઓ, નહીં તો માતાજી રુષ્ટ થઈ જશે. બરોબર? હવે ઘણા બધા માણસોનો એક કોમન પ્રશ્ન હોય છે કે ઘરના માતાજી જે છે એ અમારું કામ કરતા નથી, બરોબર? એવા ઘણા બધા કોમેન્ટ અને ઘણા બધા માણસોના પ્રશ્નના લીધે આ વિડીયો બનાવવાનો છે. કેમ કે જે મેન પોઈન્ટ હોય છે એ આ જે વસ્તુ તમને જણાવવા જાઉં છું ને ત્યાંથી ચાલુ થતો હોય છે. એટલે આપણે આ વિડીયો દ્વારા તમને હું જણાવવાનો છું કે ઘરના ભુવાનું અપમાન કરતા ઘણા બધા એવા ફોન આવ્યા છે મને, તો એમના લીધે. કેમ કે અમુક માણસો એવું કહેતા હોય છે ઘરના માતાજી અમારા કામ નથી કરતા, શું રુષ્ટ છે, શું માતાજી અમારા ઘરના મઢમાં નથી? આવા બધા અનેક પ્રશ્નો એમના મનમાં ઉદ્ભવતા હોય છે. તો એના પાછળનું કારણ શું છે? તો એના મોટામાં મોટું કારણ એ હોય છે મિત્રો કે તમારો ઘરના દેવ પ્રત્યે વિશ્વાસ ના હોવો, બરોબર? હવે વિશ્વાસ એટલે શું, વિશ્વાસ કેવો હોવો જોઈએ અને દેવ માતાજી કામ કઈ રીતે કરે એ પણ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. મિત્રો, અમુક માણસો શું કરતા હોય છે કે માતાજીની ટેક રાખે, કોઈ કામ હોય એ માતાજીને, ઘરના માતાજીને, કુળદેવી અથવા ઘરમાં જે બેસાડા, મઢમાં જે બેસાડેલા છે એ દેવને સોંપતા હોય છે. અમુક ટાઈમે એમનું કામ નથી થતું હોતું. એના પાછળનું એ જ કારણ હોય છે કે તમારો તૂટતો વિશ્વાસ. જો અતૂટ વિશ્વાસ હોય તો કોઈ એવું કામ નથી જે દેવ માતાજી, બરોબર, એ આપણું કામ પૂરું ના કરી શકે, બરોબર? આ 1000%ની વાત છે. પણ તમારો વિશ્વાસ ક્યાંક ને ક્યાંક દુબળો પડતો હોય ત્યારે જ દેવ રક્ષા રખોપા અથવા તો તમારી મનોકામના પૂર્ણ ના કરતું હોય. તો હું તમને એ જણાવવા માગું છું કે ઘરના દેવ ઉપર જ્યારે તમે કોઈ કામ સોંપો છો ત્યારે એના ઉપર અતૂટ વિશ્વાસ રાખવો જોઈએ, બરોબર? અમુક માણસ ઘરના દેવનું જ અપમાન કરતા હોય. હવે એમને ખબર નથી હોતી કે આ રીતે દેવનું અપમાન થાય છે, બરોબર? એટલે જણાવવાનું થાય છે. તમે ગમે તેવી જત 33 કોટી દેવી દેવતામાં કોઈ પણ દેવનું સ્થાનક તમારા ઘરે હશે, બરોબર? કોઈ પણ દેવી દેવતા હોય, શક્તિ એક જ છે, બરોબર? અને શક્તિમાં શક્તિ એક જ જેવી હોય છે. કોઈની માતા દુબળી નહીં, પાતળી નહીં, કોઈની જાડી નહીં, બરોબર? પણ દુબળા પાતળા આપણા વિશ્વાસ હોય છે, બરોબર? આપણી શ્રદ્ધા હોય છે અને આપણા ભાવ હોય છે.
હવે તમને હું જણાવું કે અમુક માણસો શું કરતા હોય છે, ઘરમાં કોઈને પવન આવતો હોય, બરોબર, કોઈના પંડે માતાજી પ્રવેશતા હોય, બરોબર, એમનું અપમાન કરતા હોય છે. કેવી રીતે કે માતાજી જ્યારે ધૂણવા આવે ત્યારે કંઈક બોલે, એટલે અમુક માણસ, આ સ્વાભાવિક વસ્તુ છે ને, બધાના ઘરે બનતું જ હશે, કેમ કે ઘણા બધા ફોન આવે છે એના લીધે તમને જણાવું છું કે જ્યારે કોઈ ઘરનો કોઈ એવો ભૂવો હોય, ભુવાજી હોય, ભગત હોય, જ્યારે માતાજી એમના પંડમાં પ્રવેશી તમને કંઈ ઠપકો આપતા હોય કે કોઈ કામ વિશે તમે એમને જણાવો અને એના વિશે તમને એ માતાજી સલાહ આપતા હોય કે તારે આટલું કરવાનું છે, બરોબર, અને આટલું કરવાથી તારું કામ થઈ જશે, ત્યારે શું 5 જણા બેઠા હોય એમાંથી 2 જણાને વિશ્વાસ હોય, 3 જણાના મનમાં એ જ ચાલતું હોય કે શું સાચું ધૂણે છે આ ભાઈ કે ખોટું ધૂણે છે. જ્યારે પણ આવા મગજમાં તમારા વિચારો આવે એટલે તમારે સમજી જવાનું છે કે તમે કોઈ પણ કામ લઈને બેઠા છો એ કામ સક્રિય થવાનું નથી, બરોબર. જ્યારે તમારા બધાના મનમેળ નહીં થાય, બરોબર, જ્યારે તમારા મન એક નહીં થાય, જ્યાં સુધી તમારા મનમાં માતાજી પ્રત્યે, તમારા ઘરના દેવ પ્રત્યે જ્યાં સુધી લાગણી, ભક્તિ અને અતૂટ વિશ્વાસ નહીં જાગે ત્યાં સુધી તમારું કોઈ પણ કામ સક્રિય થવાનું નથી. એનું સીધે સીધું એક જ વસ્તુ બનશે કે તમારે દરબદર બધી જગ્યાએ તમારે ફરવાનું થશે. અને જ્યારે તમે માને મૂકી અને માસીને ધાવવા જાઓ એટલે ઘરના દેવ મૂકી, ઘરના દેવની સંભાળ લીધા વગર તમે બહાર જાઓ એટલે મોટામાં મોટો ફટકો છે દેવને, અને એટલે તમારી માતાજી રુષ્ટ થતી હોય છે અને તમારા ધારેલા જે કામો હોય છે એ પૂર્ણ થતા નથી. બીજી એક સલાહ આપું છું મિત્રો, જે કોઈ પણ દુઃખ હોય, કોઈ પણ સુખ હોય, એમાં કોઈ બહારની માતા કદાચ ભાગ કરવા આવે કે ના આવે, પણ સૌપ્રથમ તમારી કુળદેવી અને જે તમારા વડવાઓ પૂજેલી દેવ છે એ 100% ભાગ કરવા આવે છે, પણ તમારા દુબળા વિશ્વાસ અને દુબળી શ્રદ્ધાના લીધે એમને અડચણ આવે છે. હવે તમારા ઘરના જો દેવ આ કાર્યથી તમારાથી રુષ્ટ છે તો તમને શું લાગે છે, કોઈ બીજી માતાને આ કાર્ય કરવા દેશે? એ એટલા માટે નહીં કરવા દે, કેમ કે જો એ માતાજી તમારું કાર્ય સિદ્ધ થશે કે સિદ્ધ કરશે તો તમને તમારા જે દેવ બેઠા છે ઘરમાં, તમારા વડવાઓએ જે બેસાડેલા દેવ છે, તમારી કુળદેવી છે, એના ઉપર આલોચન લાગશે અને એમનું પરમાન રહેશે નહીં બેસવાનું. એટલે જ્યારે પણ કોઈ ભુવાજીને ઘરે બેસાડો ત્યારે બધા એક મત થઈને બેસવું. બીજું કે જો કદાચ તમે માતાજીનું અપમાન ના કરવા માગતા હોય, બરોબર, અને તમને લાગે છે કે કોઈ વ્યક્તિ અમારા ઘરમાં ખોટું ધૂણે છે, તો એ ભાઈને ગાદી જ ના આપો, એ ભાઈને ત્યાં બેસાડો જ નહીં, એ ભાઈને કંઈ પૂછો જ નહીં, બરોબર. તમે એમને ગાદી ઉપર બેસાડો છો, દેવને બોલાવો છો, દેવ જ્યારે આવે છે એટલે એ વચન, એ વ્યવહાર, એ વ્યવહારનો વટાવ જો તમે ના કરી શકતા હોય તો ખોટું પછી માતાજીનું અપમાન કરવું નહીં, કેમ કે પછી માતાજી ખોટી છે અને ભુવાજી ખોટા છે, બરોબર. આ બધું થાય એમાં દેવ રુષ્ટ થાય છે. તો આ નાની નાની બાબતનો તમારે ખ્યાલ રાખવો. બીજું તમને જણાવવા માગું છું કે મા એ મારે નહીં, બરોબર, અને ઘરની માતા જ તમારા કોઈ પણ કાર્યો સિદ્ધ કરવા આવશે. જો ઘરના દેવ જ તમારાથી રુષ્ટ હશે, જો તમારા મનમાં જ તમારા ઘરના દેવ ઉપર લાગણી, અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા નહીં હોય તો બહાર તમે ગમે ત્યાં ભટકીને આવો, ગમે તેવા ભોપા બોલાવો, ભુવા બોલાવો, ભગત બોલાવો, ગમે ત્યાં જતા રહો, મને નથી લાગતું કે તમારું ક્યાંય મેળ પડે. તો માને મૂકીને માસીને ધાવવાનું બંધ કરો અને જે પણ છે એ અંદર આપણા અંદર તપાસો, તમારામાં એક વિશ્વાસ જગાવો, અતૂટ શ્રદ્ધા, એવો એક ભાવ જગાડો કે તમારું દેવ જે છે એ તમારું કામ કરવા માટે આતુર થઈ જાય અને કોઈ પણ કાર્ય, કોઈ પણ સંજોગે તમારું કામ ઘરના દેવ કરી નાખે એવો તમારો ભાવ, તમારી એવી લાગણી અને એવી શ્રદ્ધા હોવી જોઈએ. તો આ વિષય ઉપર તમારું શું કહેવું થાય છે મિત્રો, એ તમે કોમેન્ટ કરીને જણાવજો. જો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજું જણાવવાનું છે કે હવે અવનવા વિડીયો રોજ આવશે, બરોબર. તો તમને વિડીયોમાંથી શું શું જાણવા મળ્યું છે અને શું શું હજી જાણવું છે એ તમે કોમેન્ટ કરતા રહેજો. એના ઉપર હવે એક મારી સીધી સાદી અને સરળ ભાષામાં હું તમને એના ઉપર એક એક વસ્તુ ઉપર હું તમને સલાહ આપવાનો છું. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.